ઝાલાવાડની સુરવીર ધરતી, ખાનદાની એની લોહીમાં મળતી, આ ધરાની લાલસે માટી, યુદ્ધ ખેલાણા હજાર, આજે પણ દેખાય છે એની ઝાંખી. છોટા કાશી કહેવાય હળવદ અમારું, નામ સાંભળતા મહાદેવને સંભાળું. ગોલેશ્વર વૈદ્યનાથ, કાશી વિશ્વનાથ કે ભીડ ભંજન પોકારું, કે જેની શરણમાં જવાથી શાંતિ મળે એવા શરણેશ્વર મહાદેવને પોકારું. ગામ સીમાડે તળાવ કાંઠે, હળવદના હર એક નાકે, બેઠા બજરંગ બલી રક્ષા કાજે, નામ એમના છે હજાર આજે. સંધ્યા ટાણે ઝાલર વાગે, જય શ્રી રામના નાદ ગાજે. હળવદ ભૂદેવોની નગરી ગણાતી, લાડુ માટે જગમાં વખણાતી, પ્રભાશંકર દવેની વાતું થતી, ઇતિહાસ બોલે છે વાહ હળવદવાસી. અઢારે નાત અહીં સંપીને રહેતી, સંત સુરા દાતારની આ છે ધરતી. પાળિયા થઈને આજે પૂજાતા, આ વીરો છે ગાય છે હળવદની શૌર્ય ગાથા. અખિલ ભારતમાં બે જાગતા સ્મશાન ગણાતા, એક ઉજ્જૈનનું એક હળવદનું સ્મશાન ગણાતા. શેડા શેડી નવ દંપતી આજે પણ ત્યાં છોડાતા. કેટલુંક તાજું કેટલુંક પુરાણું, મયુર કહે લખવા બેસું તો ભરાઈ જાય પુસ્તક મારું.